હલો, નમસ્કાર, ગુડ મોર્નિંગ એવરીબડી. સૌથી પહેલાં તો thank you, thank you, thank you, thank you so much આપ સૌનો, જેમણે Maiyar Ma Manadu Nathi Lagtu એની રી રિલીઝમાં જે પ્રચંડ સફળતા આપી છે, એ દરેકે દરેક દર્શક મિત્રોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ પહેલી વખત કદાચ બન્યું હશે કે રી રિલીઝની ફિલ્મ આટલી હદે સફળ તમે લોકોએ કરી બતાવી છે. આ તમારા માટેના સમાચાર છે. બીજા અઠવાડિયામાં પણ આ ફિલ્મ તમારી આજુબાજુના થિયેટરોમાં રાખી જ છે, પણ નવરાત્રી દરમિયાન આપણે જાણી જોઈને થોડાક શોઝ ઓછા કરીશું, જેથી તમારી ગરબાની મોજમાં પણ ખલેલ ના પહોંચે. માટે રાત્રિના જે શો, જ્યારે તમારો ગરબાનો સમય હોય, એ વખતે આપણે એને ઓછા કરીશું એક અઠવાડિયા પૂરતા અને ત્યાર પછી ફરી પાછા જોરથી દરેકે દરેક જગ્યાએ લઈને આવીશું. નવરાત્રી દરમિયાન પણ બપોરના અને સાંજના શો હશે જ, એટલે એ ચેક કરી લેજો તમારી આજુબાજુના થિયેટરમાં. અને ફરી એકવાર હું તમને કહું છું, આટલી પ્રચંડ સફળતા આપવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, બાય.